વર્ષા ઋતુમાં મેહુલિયો મન મૂકીને વરસે છે અને ધરતીને હરિયાળી કરી દે છે. આ જોઈને પક્ષીઓમાં સર્વશ્રેષ્ઠ અને સૌંદર્યવાન પક્ષી એવો મોર નૃત્ય માંડે છે, કળા માંડે છે. તે દ્રશ્ય ખૂબ જ મનોહર હોય છે. તો જેણે જેણે પણ મોરને કળા માંડતા જોયું હોય તે અમારી ચેનલ Hadgud Ki Awaj પર કોમેન્ટ કરીને જણાવે. અમારી ચેનલને લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે, શેર કરે. અને મારા પિતાશ્રીના ચાચા એટલે કે કાકા જણાવે છે કે જ્યારે મોર કળા માંડે છે તો એ વર્ષે તેના પીછા ગરી જાય છે અને આવતા વર્ષે તે કળા માંડી શકતો નથી, એટલે કે બાંડો થઈ જાય છે. આ ઉપરાંત આ મોર જે પક્ષી છે તેનું વર્ણન અમારા ઇસ્લામમાં પણ છે. તે સ્વર્ગથી આવતે રહેલું પૃથ્વી પર પક્ષી છે અને તે ઘણું જ સૌંદર્યવાન હોય છે. આ ઉપરાંત યહૂદી ધર્મ ગ્રંથ, ખ્રિસ્તી ધર્મ ગ્રંથ અને હિન્દુ ધર્મ ગ્રંથમાં પણ આ મોરનું વર્ણન કરેલું જોવા મળે છે. મોર જ્યારે કળા માંડે છે એ દ્રશ્ય ખૂબ જ મનોહર અને આનંદ વિભોર હોય છે. તે જોવાનું ઘણું જ આનંદ થાય છે. તો જેણે જેણે પણ મોરને કળા માંડતો જોયો હોય તે અમારી ચેનલ Hadgud Ki Awaj પર અવશ્ય જણાવે. આ ઉપરાંત અમારી ચેનલને લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે, શેર કરે. આ જ પ્રકારના વધુ વીડિયો અમારી ચેનલ પર નિહાળો.